એટલે ઉતરાયણ આવી ને માર કાકો કંજૂસી લોખડાઈ મને નહીં લઈ આવતા. લોખડાઈ હું 5 દાડા રૂ વેણવા જઈને તાણી આવા લોખડા લાવે તોય પાછો અડધો ચોહી ચોહી તૂટેલો હશી. મારે હવે પતંગે ના કાકો નહીં લઈ આવતા. લોખડાઈ રાખવાની સારી વાત છે ને, વેચી મારશી માર કાકો, વેચી નાખી. પેલા દારૂ લે હતા, આવી તો કંજૂસ થઈ જાય અંગાશ અંગાશ દારૂ લે. અલે આગો જા કે આગો જા.
ફિરકી પકડવા આવવાનું છે.
ઓય, પતંગ ચડાવવા આલ લે ભાઈબંધ.
એ એ આગુ ચાટી લે.
એ પતંગ ચડાવવા આલ કે લે.
તું વચ્ચે આવી.
મને પતંગ ચડાવ કે.
માં પતંગ પકડી ગયું, પડી ગયું.
હા, એટલે
એટલે જ્ઞાકરની ગરીબના છોકરાઓ એડવાની દોડી.
અરે માર કાકો મન છે આ પતંગ ના લે હાલ તો તું હાલ કે પતંગ ચડા.
એ વિરાજ, પાછું અપ્પા જા, પાછું તો.
એ પતંગ ચડા હાલ કે.
એ ભાઈબંધ, દોડી ન તડકી યાર.
એ
શું થાય લે? શું થાય તમારું?
અરે મારો કલે તું તો.
એટલે એક તો હોય ભમરાળો હોય, પતંગ ખેંચ ને સરખું તો ઉતાર નાખ.
એ મને ચડાવ દો કે તમારા ભગવાન સારું કરશે.
લે ભગવાન તો અમે અમારું હારું જ કરે તેમાં પતંગ સાની ઉભરે છે. એટલે ઉભરે છે બોલ.
એટલે આ લોકો પતંગ ચડાવ, ગરીબની મજબૂરી સમજો કે.
એટલે તું નેકા મેં કો પટ્ટાની હોય તો હોય હોય પડતું રહે. જતું રહે.
અપાય. તારી મારું શું, મારા કાકાને શું કરવાનું હોય? દારૂ પીને ગામના કોટલા વચ્ચે પડ્યા ની ઇજ્જત જાતી નહીં હોય ની. એ કાકા, ઉઠો.
બોલે છોકરા.
એક તો મારા રૂના પૈસા અડધા લઈ લીધા ઈ.
તને લીધા, હું તો નાખવા આલ્યા તો તું શું કર્યું?
લુગડા લાવે મારે પહેરવા.
આ કાઢે તો લુગડો લાવવા આલ્યા, હું કોઈ પૈસા?
તે લુગડો જ લાવવા લાવ્યું કે મારે લુગડો પહેરવા નતા કાકા.
અલ્યા તૂટેલા પેલા એટલે તો ઉતરેણ પૈસા કશું લઈ આલો નહીં, પતંગ તૂટા લાવતી તારા હાથે.
ના કાકા, અમે પતંગ તો લાવ્યો, તમે મારા પૈસા વાપરી નાખો ભેગા કરે.
તું શું કામ આપી પૈસા શું કામ આપી નાખે? હું તો લુગડો લેવા નતા આલ્યા પૈસા, પતંગ પતંગ તૂટા ઉતરેણ લાવો, પણ હવે નહીં લઈ આવવાનો તમે પતંગ.
એ કાકા, પતંગ લયા લઈ આલો કે બધા છોકરા પતંગ ચડાવે, મને કોઈ સળા નહીં આલતું.
આટલે હું શું કરું? શું કામ પૈસા વાપરી નાખે યાર? તમને કશું હાલવાનું નહીં. આપણે ઉતરાયણના દાડે થોડા પૈસા પડ્યા છે, એટલે આપણે મોજથી પાર્ટી કરવાના છે. તને કશું હાલવાનું નહીં, અમે સ્પેશિયલ પાર્ટી કરવાનો છું.
એટલે કાકા, તમે મારા પૈસા પાર્ટી ભાઈ બને પાણી કરો, મન તો પતંગ લઈ આવતા ને પેલા બધા પતંગ ચડાવી.
હું તને પૈસા આલ્યા તા, શું કામ લુગડો લાયા? પછી લુગડો લેવા તો આલ્યા તો પૈસા હું.
તો પણ મારા પૈસા હતા, તમે મારા પૈસા કાકા લઈ લો.
તારા પૈસા જો તાર હું એને તો કોઈ નહીં કે તારો બા ખવડાવે છે.
આ કાકા, તમે ખવડાવો પણ પૈસા હું કામ કરી લાવું.
તો કામ કરી હું રોટતો નહીં તને.
રોધો એટલું છે ને તમે પૈસાનો દારૂ પીને જોઈને જ પડ્યા હોય ગોતરા વચ્ચે.
દારૂ ના મારા પૈસા પીવું, તારા પૈસા નહીં પીતો કોઈ.
એટલે આ કાકા, તમે માનતાય નહીં, મારે કેવું દારૂ પીવાનું બંધ નહીં કરતા.
દારૂ પીવાનું બંધ ના કરે મેર બંકો.
એટલે આ તમે મને
હજુ એમ કહું, હજુ તો બંધ નહીં કરવાના કોણ?
બંધ તો બેર બંકો કદી નહીં કરે.
નહીં કરો. અલ્યા, પોલીસ આવીને ઉપાડી લઈ જાય હમણે.
અલે કાકા, ભાત હાજો.
કોક લઈ જાતી.
તમે ઉભા થાજો, પેલા ઉભા થો.
કાકા, જોજો
અલ્યા, હું હમણાં પોલીસને કહી દઉં ને તો હમણાં છોડશે હમણાં, તમને ખબર નહીં હજુ.
આ
એ મણિયા, તાર પૈસા દારૂ નહીં પીતો.
અલ્યા, તું મારા પૈસા વાકે ના પીધો, પીવું જ પી ના પીવું તો ભરી જતા.
મારું હું તો ગમે કરું, તાર નહીં જોવાનું.
એમ
બંકો બંકાની રીતે વાળા.
કાકા, આ મણો કાકી ની સાચું છે, તમે માનતા નહીં કોઈ કેવું.
એ છોકરા, તું બંધ રહી જાય, તને પતંગ નહીં લઈ આવવાનો હું.
છોકરા ના બોલવાનું, છોકરા છોકરા બોલો
મારો છોકરો છે, તારે શું થાય છે?
તો આ કે તમારો છોકરો રહ્યો.
મારો છોકરો, હું તો બોલવાનો.
જો આ બચારા મણો કા હારા હી તમાર છી તો.
મારો છોકરો, તને શું થાય છે?
અલ્યા, વાંક કરતી પેલા ગરીબના છોકરા હારા, એ તો હારું ખોયે છે. એટલે પણ ખા
અલ્યા પણ ઈ શોખ ખા તો તારા છોકરા કોઈ જાય તું.
ઓછું ઓછું કહે પણ સારી રીતે રોય છે. અને એને તો મા બાપ પતંગ લઈ આલી છે. આ વન લઈ આલો, કોક લઈ આલો.
અલ્યા, મારે કશું નહીં લઈ આવું, તને શું થાય છે?
એ છોકરા, તું ઉતરાયણ દાડે મારા ઘેર આવજો, હું તને પતંગ ને ફિરકી બધું લઈ આલ્યું.
હારું.
એ છોકરા, જાત ને તારા ટોટિયા પેલા ભાઈ નાખ્યો.
અલ્યા, પણ તમારે શું છે?
એટલે કશું છોકરો છોકરાને તો હાથું ના અડાડે.
અને તમે ટોટિયા પાકશો તો અમે બેસી રહ્યા કોઈ આગળ અમે આગળ ને બધા પોલીસ કેસ કરવામાં આવશે.
હા, બે રહેજો. કરજો, મારે જેટલા ટકા.
એ હમણે ખોટું હમણે તમે આ જતા રહો. એ તું છોકરા આમ કર, બપોરે હમણે થોડી વાર મારા ઘેર ખાવા આવજો હો. આ તાર આબુ તો આવજે.
મારે હા તારા કે ખાવા મને ખવડાવી નહીં.
તાર તો હક મળી ખવડાવજે. તું છોકરા આવજો હો.
છોકરા જાતો ના.
છોકરા, તું કહેતો ને કે મારા કાકા પતંગની ફિરકી લઈ આલો, ફિરકી લઈ આલી તો લે હવે.
પતંગ તો ના લે આયા.
અરે તું હાલ હું તને પતંગ લઈ આલો ને તો તું બધા તોડી નાખો, એટલે ના લઈ આલ્યો.
ના, પાછો પતંગ ના આવે તો
એક લઈ આલે, હવે બે લઈ આલે જા બસ.
બે શું કરવાના?
અરે બે બે શું કરવાની? સળાને વળી અને બીજો પકડવાનો પતંગ. મગન કાકા, શું હે લે? હું અહીંથી જા ને કરી બેઠાયો. લે મગન કાકા, મને પૈસા આલો કે પતંગ લાવવા. લે, અમાર પાસે એક તો એકમ પૈસા લઈ પડ્યા, તને તો થાલો.
અમારે
અલે આલો કે મને પૈસા, મારે કોઈ પૈસા પતંગ લાવવાને આલતું, પતંગ ચડાવીને આલતું. અલે તું જતો રે ને કરે એક વેટાયો પાઉ. અલે મગન કાકા, શું આવું કરો? આલો કે અમે પૈસા પૈસા, હું પતંગ લાવું. એ નહીં આલવા તને પૈસા, માર ગુજરાત પૈસા નહીં પડે, તને જો ખાલું. અલ્યા, માર કાકો તો દારૂ પીને પડ્યા રી, લુખવાલ ગોલ કરી. એ હું શું કરું? તે તારા કાકાને કે પતંગ લઈ આલી, દારૂ છોડી મેલી. અલ્યા કાકા, માર કાકો લુખવાલ છે, શું પતંગ લઈ આલી? તો હું શું કરું? ના લઈ આલી, જા હવે અહીંથી ને કર.
એટલે મારો કે પૈસા
એટલે નહીં આલવાના પૈસા. અરે ભલે છોકરા હોય, જો તમે ગરીબ હતા, ગરીબ રહ્યા ને કંજૂસો ને કંજૂસ રહેવાના તાર બા.
એટલે મગનકા, એ તો અમાર પાસે પહેલા બંગલો હતો, પણ આ માર કાકો છે ને દારૂ પીતી સઠ્ઠામાં બધા પૈસા ખોઈ નાખ્યા.
હવે અમે શું કરવાનું? તમે આ ગરીબ તો રહેવાના જ છો.
મગનકા, તમે શું હવે આવું કરો? અરે એટલા કામ મને પૈસા આલજે, પતંગ લાવવું હે.
ને તારા બા હોય તો મિલિંગ એટલે તને પૈસા આલું. હા,
પૈસા હાલો કે મારે પતંગ લાવવું, મારા કાકો મને પૈસા નહીં આલતા.
એટલે તારો બા તો આખો દાડો દારૂ પી પીને પડ્યો છે, એનો મતલબ કે હું તારા બદલે પૈસા આલું ને? હા,
મારા કાકો લુખવાડી મને તો રૂપિયો નહીં આલતા.
તો લુખવાય છે ને દારૂ લ્યો છે, તને કહું. હા, દિવાળીએ તને કશું નતું લે.
એટલે પણ તમે આલો કે પૈસા, મારા કાકો છો તમે તો.
હું તારો કાકો નહીં થતો યાર, તું દારૂ યાર છોકરો હતી એટલે હું પોતાને હું તને ભત્રીજો નહીં માનું.
પૈસા આલો કે મને
નહીં પૈસા તું યાર જાય જાકી હાલો છે.
પતંગ લાવવું એમાં પૈસા આલો કે બધા પતંગ ચડાવી.
પૈસા લો હે ને જ મારો હે માર ઘરે જોઈ, હું તને પૈસા તો આલવાનો, પણ પહેલા મારું કામ કરવું પડે.
હમ. ફોન કરવાનું
આ બધું સાફ સફાઈ કરવાની તારે.
હો, હું કરું.
અને આમ એ હાથીના કામ કરજે પાહું, તાની મળશે તો મારા આવે એટલા જ.
હો,
હાથીના કામ કઈ કે યાર?
અટલા કામ કરું અટલા કા
હા બા, હાથીના કામ કરવાનું
ઉપાડ નહીં કરતો હજુ.
એ મારે નહીં જોવાનું યાર, તારી કોમે લાવ્યો છે તો હાથીના કામ કરી. ન્યા આ શું કરી દીધું?
કોઈ લાઈ
આ હવે આ બધું અમુક છે
વાસંડી
વાસણજી મોઈ પાડી જલ્દી યા એ ને યા તમારા બાપ ગોતમાં આ લાજ્યમાં લે વાળવાની આવી છે, ભલો લાયા ખાવાનું ને ન્યા જલ્દી કઈ.
તો વહી વાડું.
ના વાહ ભાઈ, હવે ચપ્પલ જાય આમાં કઈ નાખ.
હા, પપ્પા
હા, જલ્દી કઈ. એ શેપટ ના એવું લેવાની.
શું હળે હળે વાળું
હા,
શેપટ ઉડે, વાયરો ઘણો હે,
પૈસા લેવા તો બધું થાય.
વાયરો ઘણો પાછું ઉડીને આવતું છે.
પાન બોલે તો શું એટલે તમે પૈસા આલો છો વાલા. હા, એટલે પછી તને ખબર નહીં કે આ હાથીલો ચેવો છે. બસ હવે આ ક્યારે સામા મેં લે.
આખી ના કામ કર. હવે ઓય, હવે મન લાગ્યો છે થાક. હવે મારા પગ ખૂંજે એટલે તમે મોસમ બેસવાનું તને કીધું પેલું કેરેટ લાઈન બેસે હે, જલ્દી કે મારી વચ્ચે મજા આવી, એક રૂપિયા આલો નહીં. એટલે તારા બાપ કેમ નહીં લે હાલતો યાર?
માર કાકો દારૂ પીવી.
અને તારા કાકો દારૂ પીતા ને તું એ છે દારૂ પીએ, મને એવું લાગે. ભણવા નહીં જાતો એટલે કહું હો યાર.
હવે કશું કામ નહીં.
ના, હવે કમ્પ્લીટ પગ થઈ ગયા. હવે કશું કામ નહીં, તારે જાવું જાય, હવે જાવું જાય તાર.
મારા પૈસા ચાલો મન.
પૈસા પૈસા ના મળી યાર.
તમે કીધું તું પૈસા આવ્યો કામ કર્યો.
હું તો કીધું છે પૈસા જોવે મળે તાર પૈસા લાવ યા મારા પાસે છે ભાઈ, હું લેતા હું.
હા.
ને તારા પૈસા.
હું જાઉં.
હા બાહુ.
કેમ 10 રૂપિયા?
તો ના હોય 100 રૂપિયા તાની ને કહે હટ. કેટલા પૈસાનું કામ કરે મફત મારતો એટલે લાખ લઈને તો ઉપાય છે તો હવે થઈ ગયા કમ્પ્લીટ મારે. હવે કશું શાંતિ થઈ ગઈ.
બધાને માર ફાયદો ઉઠાયો, કોઈને સારું નહીં લાગશે, ખાલી મને જે એકલા સારું લાગશે મને કાંઈ. મારા પપ્પા આમ ક્યાં જવું પડશે કોઈ અઠીલે કાંઈ કામ કરાય માર પાસે.
એટલે આઠે લઈએ તને કોમ કરે પૈસા ના લે.
હા.
એમ નહીં, પૈસા ના લે કોમ કેમ કરે તને?
પારા પારા યાત્રા ઉપાડ્યા ઉપલવરાયા અને વડવરાયો અને પગ કુંદવરાયા એના 10 રૂપિયા આટલા બધા.
એ સાબડી મુઢે તને પગ કુંદર એમ.
હા.
એમ ઘરે હડો એની વાત.
આવું જા.
વાહ તારી સાબડી મુઢા.
હા આગેવાન આવો.
શું લાગે? આવો ને ઓમ આવો, તમે ઊભા થો. તમે તમારા છોકરાને કોમ કરાવો, પગ કુંદરા પૈસા આલતા નહીં ને ઉપરથી પૈસા ભલે ના આલે, કોમ કેમ કરાયું?
કેમ છું છું? એટલે વાલા આગેવાન, આપણે 10 રૂપિયા આલ્યા તો હા નહીં આલ્યા એમ નહીં.
પણ 10 રૂપિયા આલ્યા પણ કોમ કેમ કરાયું તમે અંદર?
પણ આયો કે મારે કોમ કરવું છે, મને પૈસા આલો.
એમ કીધું તું, કોમ કરાવ કીધું તું?
હા, માર પૈસા જોતા હતા પતંગ લાવવા.
લે પૈસા તો મારા જોડે આપું તું, પણ હવે જોડે કેમ આવ્યો તો ભિખારી જોડે? એટલે ભિખારી જોડે કેમ આવ્યો તાણ?
અને તું ભિખારી છો, હું એ ભિખારી લાવજે યાર, 10 રૂપિયા પાછા લાવજે.
આ ના મારી બાળું કોમ કરાવીને પૈસા આલવા નહીં.
તો લે પાછું આલ્યું બધું ફાડી નાખ અને પાછો હેઠા આમાં લાવી દે, મારે તો કોમ હાટું વલાઈ ગયું.
કોઈ કરું નહીં લે, તમારે શરમ આવજો. છોકરા જેવું કોમ કરાવ, ઉપરથી ભત્રીજા ઉપર કોમ કરાવો, ભત્રીજો થાય આમ તો.
આમ તો આગેવાન પણ આ લોકો મારે પૈસા જોઈ, હું કીધું કોમ કરી લે, પૈસા આવી જાય.
એમ નહીં, કોઈ પૈસા જોતા હોય તો ગાડી ના આટલો બધો અવાજ થયો હોય. એટલે તમે લે આ લે શરમ શરમ, આજે ભત્રીજા જોડે કોમ કરાવે છે, પૈસા આલતા નહીં.
એટલે તમે શરમ નહીં આવતી લે?
એટલે પણ યાર આ લોકો મારે પૈસા જોઈ, હું પૈસા હાલતો હતો.
એટલે તને ઘેર ખાવા બનાવી કીધું?
અરે મને કાં હોય કે હું પૈસા વાઈન પાણી લેવા આવ્યો.
આ દો પૈસા.
હવે આલો કોમ કરાવે, હવે પૈસા આલો થોડા.
હું લાવું મળશે.
હા, લાવો.
હા લાવો ને, હવે ઉભા રહો, એક વાત કહેવાય તમે બીજી વાત. એટલે આવું જ ના કરાય ને. જો બીજી એક પહેલથી આવો વાત કરું, જો આવો તમે હવે તો હવે તો ગરીબ નહીં, પણ તમારો આમ તો ભત્રીજો કેમ આમ ગરીબી છે, ભત્રીજો છે, પણ જો તમે આવું ગરીબો અંગાત આવું કરશો, તમારે કદી લીલા નહીં થાય. નહીં કરો ને તમારે લીલા થઈ જાય. જો પૈસા આલો ને, પેલા જોડે થપ્પો લઈને જાવ છે હવે.
હા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.